હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ 3 વિષય કલશોર એટલે કે ગુજરાતી પાઠ 2 પોટલા ટપકે ટપ્પ. પાઠ 2ના વિડીયોનો આ બીજો ભાગ છે. પહેલો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ ધોરણ 3 વિષય કલશોર એટલે કે ગુજરાતી પાઠ 2 પોટલા ટપકે ટપ્પ. સૌપ્રથમ એક્ટિવિટી નંબર 14, સાચા વાક્યોની સામે વાદળ દોરો અને ખોટાના વાક્યની સામે વરસતું વાદળ દોરવાનું છે. 1, વરસાદના ટીપા વરસતા વરસતા આવ્યા છે, તો વાદળ દોરીશું. 2, વરસાદના ફોરા નાના નાના છે, સાચું છે, તેથી વાદળ દોરીશું. 3, નાના નાના ટીપા ઝળહળ ઝળહળ કરતા આવે છે, સાચું નથી, તેથી વરસતું વાદળ દોરીશું. 4, ટીપા દોડી દોડીને આવે છે, સાચું નથી, વરસતું વાદળ દોરીશું. 5, વરસાદના ફોરા હસતા હસતા આવે છે, સાચું છે, તેથી વાદળ દોરીશું. આ રીતે આપણે દોરવાનું છે. ત્યારબાદ મોટેથી ગાઓ, પંક્તિઓનું ઝીલગાન કરાવો, એટલે કે તમારા શિક્ષકશ્રી આ પંક્તિઓ ગાશે અને તમારે તેને ઝીલી અને ગાવાની છે. થાય મને કે દોડી દોડી આંગણામાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. ત્યારબાદ અભિનય કરવાનો છે. વરસાદ પડી રહ્યો હોય એવું તમારે ધારવાનું છે અને વર્ગખંડની બહાર જઈ પોતપોતાના ખોબામાં વરસાદના ફોરાને ઝીલીને તમારા રૂમમાં લઈ આવવાના છે. આવું તમારે વરસાદ ન આવતો હોય તો પણ પ્રવૃત્તિ કરવાની છે. ત્યારબાદ સૂરજનો તડકો ન હોય અને વાદળા હોય ત્યારે વરસાદ પડે છે તો તમને કેવો દેખાય છે એ તમારે વાતચીત કરવાની છે. વાદળા હોય, સૂર્ય વાદળાની પાછળ ઢંકાઈ ગયો હોય અને આછો આછો તડકો આવતો હોય ત્યારે ફોરા પડે એ તમને કેવા દેખાય છે એ તમારે કહેવાનું છે. બંનેમાંથી ક્યારે ફોરા હસે છે એવું લાગે છે તો હવે તમે પણ ફોરા જેવું હસો ને. ત્યારબાદ 18, સરખા અક્ષરોવાળા વારંવાર આવે છે એવા શબ્દો કવિતામાંથી શોધીને લખવાના છે અને આવા અન્ય શબ્દ પણ ગોતી અને લખવાના છે તથા મોટેથી બોલવાના છે. અલક મલક, રીમઝીમ રીમઝીમ, દોડી દોડી, ઝળહળ ઝળહળ, મરક મરક. ત્યારબાદ 19, સાથે બોલીએ. ઝાંઝરિયા, અલક મલક, મરક મરક, રીમઝીમ રીમઝીમ, ઝળહળ ઝળહળ. આ રીતે તમારે સાથે તમારા મિત્ર સાથે બોલવાનું છે. ત્યાર પછી ગૃહ કાર્ય છે. તમને આ કવિતાનો જે ટુકડો ગાવાનો સૌથી વધુ મજા આવી હોય તે તમારા ઘરના સભ્યને તમારે સંભળાવવાનો છે.
ત્યારબાદ 20, એક હોય ત્યાં એક અને એકથી વધુ હોય ત્યાં વધુ એમ લખવાનું છે. 1, મેં તળાવમાં 4 બતક જોયા, વધુ લખીશું. 2, વાંદરાને કેળા ભાવે છે, વધુ છે. પાણીમાં બતક તરતું હતું, 1 છે. 4, ઝાડ પર વાંદરો બેઠો છે, 1 છે. 5, ગામમાં ઘણા ઢોર હોય છે, વધુ છે. 21, જુઓ, વાંચો અને સરખાવો. અહીંયા તમે જોઈ શકો છો, 1, એક કાગડો બેઠો છે, ઉદાહરણ છે 1 તો કાગડો, અને એક કરતાં વધુ 4 કાગડા ઉડે છે તો કાગડા. એક હોય તો કાગડો લખાય, વધુ હોય તો કાગડા લખાય. ત્યાર પછી બીજું છે, આ ટોપલીમાં એક ઈંડું છે, તેથી આપણે એક અને ઈંડું એમ લખીશું. માળામાં 3 ઈંડા છે તો લખી શકાય એક કરતાં વધુ અને ઈંડા એમ લખી શકાય. ત્યાર પછી 3, છોકરીના હાથમાં ભમરડો છે તો એક અને ભમરડો. દુકાનમાં ભમરડા છે તો એક કરતાં વધુ અને ભમરડા, આ રીતે આપણે લખીશું. 4, એક ફુગ્ગો ઉડી રહ્યો છે તો એક અને ફુગ્ગો. 2 ફુગ્ગા ઉડી રહ્યા છે તો એક કરતાં વધુ અને ફુગ્ગા. 22 છે, સાચા વાક્યની સામે ખરાની નિશાની કરવાની છે. અહીં 2 માટલું છે, અહીં 2 માટલા છે, સાચું વાક્ય થશે બીજું. ત્યાં 3 ચકલીઓ છે અને ત્યાં 3 ચકલી છે, સાચું વાક્ય થશે 3 ચકલીઓ છે. 4 વાંદરા છે, 4 વાંદરું છે, સાચું થશે 4 વાંદરા છે. મારા પપ્પાએ મને મારું ગમતું પુસ્તકો ભેટમાં આપ્યું અને મારા પપ્પાએ મને મારું પુસ્તક ભેટમાં આપ્યું, તો સાચું વાક્ય બીજું થશે. બાકીના બે વાક્યમાં સાચું વાક્ય થશે મેં તળાવમાં બતક જોયા. ત્યારબાદ વાર્તા વાંચવાની છે. સૃજન અને પ્રદ્યોત બે પાક્કા ભાઈબંધ હતા. જ્યારે પણ ભેગા થાય કંઈક અવનવું કરે. આજે એમણે વાર્તા બનાવવાનું વિચાર્યું. વાર્તાનું એક વાક્ય સૃજન બોલે ને એના પછીનું પ્રદ્યોત બોલે. બંને વાક્ય જોડવાની એવી રમત રમ્યા કે જેથી વાર્તા બને. સૌથી પહેલાં સૃજનનો વારો આવે છે. સૃજન કહે છે, એક મોટી નદી હતી. પછીનું બીજું વાક્ય પ્રદ્યોત બોલે છે, એ નદીના કિનારે ઘણા વૃક્ષો હતા, એક વિશાળ વડલો પણ હતો. પછી સૃજન બોલે છે, વડની વડવાઈઓ હોય ને એના હિંચકા ખાવાની બહુ મજા પડે. પ્રદ્યોત કહે છે, અને એ વડના ઝાડ પર પક્ષીઓના માળા હતા. એક માળો એવો હતો જેમાં એક કાબર રહેતી હતી. સૃજન કહે છે, આ કાબર કલબલ કરીને આજુબાજુના ઝાડ પરથી અન્ય કાબરોને બોલાવે.
અહીંયા તમે જોઈ શકો છો, ચિત્ર આપેલું છે, કાબર કલબલ કરી અને બીજી કાબરોને બોલાવી રહી છે. પ્રદ્યોત કહે છે, વડલાની નીચેના દરમાં એક વાતોડિયણ કીડી રહેતી હતી, તેની બાજુના દરમાં મકોડો રહેતો હતો. પછી સૃજન બોલે છે, એ કીડી અને મકોડો દરમાંથી બહાર નીકળીને કાબરબેન સાથે વાતો કરે. પછી પ્રદ્યોત બોલે છે, કાબર આકાશની વાતો કરે ને કીડી મકોડો દરની વાતો કરે. સૃજન કહે છે, એક વખત બન્યું એવું કે ચોમાસામાં ખૂબ વરસાદ પડ્યો, આ નદીમાં તો પૂર આવ્યું. પ્રદ્યોત કહે છે, એટલું બધું પૂર આવ્યું કે બંનેના દરમાં પાણી ઘૂસી ગયું. સૃજન કહે છે, કાબરો કલબલાટ કરવા માંડી, નદીઓ છલકાવા લાગી. એવામાં ત્યાં સર સર તરતો મગર આવ્યો. એણે કહ્યું, ફિકર ના કરો, ચાલો બધા મારી પીઠ પર બેસી જાઓ, આપણે કોઈ ઊંચા પહાડ પર જતા રહીએ. પ્રદ્યોત કહે, પછી તો કીડી મકોડાને અન્ય કીડીઓ મકોડાને બોલાવ્યા. સૃજન કહે છે, એટલું જ નહીં, કાન ખજૂરાને વીછીઓને પણ બોલાવ્યા. પ્રદ્યોત કહે છે, બધા મગરની પીઠ પર બેસી ગયા. ગામના લોકો તો આ કૌતુક જુએ ને અચરજ પામે. આવું દ્રશ્ય આજ પહેલા એમણે ક્યારેય ન જોયું હતું. સૃજન કહે છે, અને મગરની પીઠ પર સવારી કરનાર જીવજંતુઓને તો જે મજા પડી છે, મજા પડી છે કે ના પૂછો વાત. હવે બાળકોને પૂછો કે આ બધા પ્રાણીઓ ફરતા ફરતા શું જોતા હશે, માણસો શું જોતા હશે? આવા બધા પ્રશ્ન તમારા શિક્ષક શ્રી તમને પૂછશે વાર્તાને આધારે, અને તમારે તેના જવાબ આપવાના છે. અને આ રીતે તમારે તમારા મિત્ર સાથે મળી અને વાર્તા બનાવવાની છે. પછી છે, વાર્તામાં લીટી કરેલ શબ્દ જો એક કરતાં વધુ માટે હોય તો નીચે બીજી લીટી દોરો, આ શબ્દ નીચે લખો. અહીંયા તમે એક ઉદાહરણ જોઈ શકો છો. વાક્ય તો વાક્યો, એક હોય તો વાક્ય કહેવાય અને વધુ હોય તો વાક્યો કહેવાય. એવી રીતે વૃક્ષ તો વૃક્ષો, કાબર તો કાબરો, કાન ખજૂરો તો કાન ખજૂરા, વીંછી તો વીંછીઓ. આ રીતે તમારે એક હોય તો એક લખવાનું છે અને વધુ હોય તો એક કરતાં વધારે એમ લખવાનું છે. ત્યારબાદ 25 લખો. અહીંયા છે દ્ય એવો અક્ષર લખેલો છે જે અધૂરો છે. તમારે આવી રીતે ઘૂંટી અને દ્ય પૂર્ણ કરવાનો છે. આવી રીતે બધા જ શબ્દની અંદર આ દ્ય આપેલો છે તે લખવાનો છે અને પૂર્ણ કરવાનો છે. આ બધા ખાના તમારે જાતે ઘૂંટી અને ભરવાના છે. ત્યારબાદ શ્રુ આપેલો છે જે સૃજનમાં વપરાયો હતો, એ પણ એવી રીતે ઘૂંટી લખવાનો છે અને ભરવાનું છે. દ્ય લખવાનો છે, ઘૂંટવાનો છે અને ભરવાનો છે.
આ વાર્તામાંથી જે શબ્દમાં દ્ય, દ્ય અને શ્રુ આવતો હોય એ શબ્દ શોધવાનો છે અને નીચે લખવાનો છે. તો વાર્તાની અંદર આવતા વિદ્યા, સૃષ્ટિ, દ્રષ્ટિ, દ્રશ્ય, ઉદ્યમ, ઉદ્યત, વિદ્યાર્થી, વિદ્યુત, દ્રઢતા, દ્રષ્ટાંત, સૃજન, સૃષ્ટિકર્તા, દ્રષ્ટિક્ષેત્ર, દ્રષ્ટિહીન અને સૃષ્ટિ વિજ્ઞાન. આ રીતે શબ્દ વાંચવાના છે અને લખવાના છે. ત્યારબાદ હસો, અહીંયા એક જોક્સ આપેલો છે તે તમારે વાંચવાનો છે અને તમારા મિત્રને સંભળાવવાનો છે. અહીં આપણા પાઠ 2નો બીજો ભાગ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના કલશોર એટલે કે ગુજરાતી વિષયના તમામ પાઠના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 3 કલશોર નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.